સુરત ગોડાદરાના આદર્શ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીનીના આપઘાત મામલે પાંચ સભ્યોની કમિટી બનાવી રિપોર્ટ બાદ વાંધો જણાશે તો સ્કૂલ સામે કાર્યવાહી થશે, તેમજ ફી બાબતે વિદ્યાર્થીઓને ટોર્ચર ન કરવા ડીઓએ આદેશ પણ આપ્યા હતા.
આદર્શ પબ્લિક સ્કૂલ ગોડાદરામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ઘરે આપઘાત કર્યો છે. એ સંદર્ભે તારીખ એકવીસના રોજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના વર્ગ બે અને વર્ગ ત્રણના અધિકારીઓની તપાસ ટીમ બનાવવામાં આવી છે. એમણે સંચાલકના, આચાર્યના, શિક્ષકોના અને વિદ્યાર્થીનીની સાથે ભણતા અન્ય વિદ્યાર્થીઓના નિવેદનો લીધા છે. એ નિવેદનો અને આ ઉપરાંત સીસીટીવી ફૂટેજના આધાર પર પોતાનો રિપોર્ટ જમા કરાવશે અને રિપોર્ટના આધાર પર સાચી હકીકત શું છે એ આવશે. પછી શાળા સંચાલક મંડળ એમાં જવાબદાર હશે તો શાળા સંચાલક મંડળની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. હાલ પોલીસ પણ આ બાબતની તપાસ ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. નાની નાની બાબતોની પણ ચકાસણી કરી છે, મારી ટીમ પણ ચકાસણી કરી છે. એનો રિપોર્ટ આવ્યા બાદ હકીકત જે હશે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બાળકી ક્યારે સ્કૂલે ગઈ હતી?
વિદ્યાર્થીનીનું પ્રવેશ આ વર્ષે જ લેવામાં આવ્યો છે આ શાળાની અંદર. વિદ્યાર્થીની અગાઉ અન્ય શાળામાં ભણતી હતી, એને અભ્યાસ દોઢ વર્ષ જેટલો છોડી દીધો હતો. ફરીવાર અભ્યાસ આ શાળાની અંદર પ્રવેશ મેળવી અને શરૂ કરેલો છે. બે આ વિદ્યાર્થીની સાથેની બેન પણ ભણ્યા ભણતી હતી આ શાળાની અંદર. બંનેની ફી બાકી હતી એ હકીકત છે, પરંતુ વિદ્યાર્થીની અગિયાર તારીખ પછી સતત ગેરહાજર જોવા મળે છે એવું પણ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે, પરંતુ હકીકતલક્ષી અહેવાલ આવ્યા બાદ જ આ બાબતની વધારે પુષ્ટિ કરી શકાય તેમ છે.
ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક અકસ્માત નોંધ નોંધાયેલી છે, જે સંદર્ભે એક નાબાલિક બાળકી ચૌદ વર્ષની આઠમા ધોરણમાં ભણતી હતી, એને એના પોતાના ઘરે સ્યુસાઇડ કરેલ છે. જે સંદર્ભે પોલીસ સ્કૂલના જે કંઈ શિક્ષકો છે, એમનો જે સ્ટાફ છે, એના નિવેદનો નોંધાયેલા છે અને એમના કુટુંબીજનોના જે કોઈ આપઘાત સંબંધે જે કોઈ એમની રજૂઆતો છે, એમના જે કોઈ પાસા છે, એ તમામ પાસાઓની તપાસ કરી રહી છે અને આપઘાતનું ચોક્કસ શું કારણ છે એ સંદર્ભે એની એનું જે ચોક્કસ કારણ શોધવા માટે પોલીસ હાલ એની પાછળ લાગેલી છે અને થોડા સમયમાં એનો નિષ્કર્ષ આવશે.
સાહેબ, આમાં હજી શાળાનો કોઈ રોલ આવ્યો છે સામે?
હાલ કોઈ જે એમાં શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યો છે, એટલે એ સંદર્ભે શાળાનો જો કોઈ રોલ હશે તો એ જે પ્રમાણે અમને જે રિપોર્ટ આવશે એ સંદર્ભે તપાસના પાસાઓમાં એનો પણ વિચાર કરીશું.